રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બેંકના લોકરમાંથી ચોરીના આરોપી બાબતે પ્રેસ કોન્ફરન્સ યોજાયો. Story by Sandeep Chavda, Rajkot.
સોનું અને ત્રણ કિલોથી વધારે ચાંદીની ચોરીનું એક ફરિયાદ જે છે એ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલી. ફરિયાદી જે છે જય તળાવિયા, તેના ધ્યાન પર એવું આવેલ કે છ તારીખના રોજ જ્યારે એ લોકર ચેક કરવા ગયા ત્યારે તેમના લોકરમાંથી કોઈપણ પ્રકારના સોનાના દાગીના જે હતા એ ત્યાં હાજર ન મળી આવે અને તેના આધારે તેમણે પોલીસને તાત્કાલિક જાણ કરી. ગુનાની ગંભીરતા, બનાવ સ્થળ અને જે રકમ ગયેલી હતી, એટલે કે જે સોના ચાંદીના દાગીના ગયા હતા તેનું જે અમાઉન્ટ હતું એને ધ્યાનમાં રાખીને માનનીય C P sir Brajesh Kumar Jha sir અને અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડિયા સરનાઓ દ્વારા જોઈન્ટ ટીમ્સ બનાવવામાં આવી હતી, જેની અંદર crime branch, L C B zone two, A division police સ્ટેશનની ટીમ્સ બનાવીને અલગ અલગ દિશાઓમાં તપાસ શરૂ કરવામાં આવી હતી. સૌપ્રથમ જે છે એ ફરિયાદી દ્વારા જે રજૂઆત કરવામાં આવી એને પરિપ્રેક્ષ્યને ધ્યાનમાં રાખીને લોકરમાંથી ચોરી કઈ રીતે શક્ય બને એ બાબતે અને વિવિધ જે શક્યતાઓ હતી એની ચકાસણી કરવામાં આવી અને એ શક્યતાઓની ચકાસણી કર્યા બાદ જે બેંકના જ કોઈ કર્મચારીની આમાં સંડોવણી હોવાનું બહુ જ સ્ટ્રોંગ ચાન્સીસ હતા તેને ધ્યાનમાં રાખીને સીસીટીવી ફૂટેજ અને અન્ય ટેકનિકલ એનાલિસિસ આ જોઈન્ટ ટીમ દ્વારા શરૂ કરવામાં આવ્યું. એના આધારે એવું ધ્યાન પર આવ્યું કે બેંકમાં કામ કરતા કર્મચારી અશોકભાઈ કોટક દ્વારા જ તે પચીસ તારીખના રોજ આ જે લોકર છે કે જેમાંથી આ મુદ્દામાલ ગયેલ છે તેમાંથી આ મુદ્દામાલની ચોરી કરવામાં આવી હતી અને ત્યારબાદ તેને અન્ય અન્ય લોકરની અંદર સંતાડીને રાખી દીધેલ હતો. આ માહિતી મળ્યા બાદ તાત્કાલિક ટીમ્સ દ્વારા જે મુદ્દામાલ રિકવર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, આરોપી જે છે તેની ધરપકડ કરવામાં આવી છે અને આગળ જે છે એ કાયદેસરની કાર્યવાહી માટે એ ડિવિઝનને સોંપવા તજવીજ કરવામાં આવે છે. હાલ આપણી પાસે જે ફરિયાદ આવી છે તે મુજબ લોકરની અંદરથી સવા કિલો સોનું અને આશરે ત્રણ કિલો જેટલી ચાંદી હતી.
ખાસ કરીને આજે.
એક્સેસ થયું એ દિવસે આ ફરિયાદી દ્વારા પ્રોપર બંધ ન કરવામાં આવતા થોડું ખુલ્લું રહી ગયેલું હતું અને તેમના દ્વારા આ ખુલ્લું રહી ગયા બાદ ચકાસણી ન કરતા આ જે બેંકનો કર્મચારી જે પોતે લોકર ગાર્ડ તરીકે કામ કરે છે તેના ધ્યાન પર આવ્યું અને પછી તેણે તેમાંથી ચોરી કરી હતી. હાલ તે એકલાએ જ તે આ કર્યું હતું.